પ્રાચીન સમયમાં આપણને અગર સ્મરણમાં હોય તો દોરડું બાંધીને બે પાઇપ જેવું બાંધ્યું હોય અને દોરડું તેના વચ્ચે બાંધ્યું હોય અને તેના ઉપર ચાલીને એવા ખેલ પ્રદર્શિત થતા હતા. એવું પ્રદર્શન આપણને જોવા મળતું હતું. અત્યારે કદાચ આપણે ક્યાંય મેળામાં જઈએ, જ્યાં જો પ્રાચીન સમયના બધા મેળા થતા હોય, લોકમેળાઓ હોય, ત્યાં આપણને એવા પ્રદર્શન જોવા મળે, એવી કલાઓ જોવા મળે. બધું બધા લોકો કરી ન શકે. તો તે દોરડા પર એક પગથી ચાલવાનું હોય, પગથી આપણે દોરડા પર ચાલી રહ્યા છે. તો પિતા અને પુત્ર મળીને આવું પ્રદર્શન કરી રહ્યા હતા. તો હવે પિતા તે દોરડા પર ચાલ ચાલવાનું પ્રદર્શન છે, ત્યાં ચાલુ જ પ્રારંભ જ થવાનું છે. પોતાના પુત્રને ખભા પર બેસાડીને તેમને તે પ્રદર્શન કરવાનું અને તેમને એકદમ ઊંચું દોરડું બાંધ્યું છે. નીચે હજારો લોકો ઊભા છે, એક બિલ્ડિંગ છે, એક ઇમારત છે અને ત્યાં સામે બીજી ઇમારત છે. ત્યાં ઇમારતના વચ્ચે એમને દોરડું બાંધ્યું છે. એટલે હવે ઇમારતના વચ્ચે, હવે ઉપરથી આપણે જોઈએ તો નીચે આપણને હજારો લોકો દેખાય અને પડ્યા તો ગયા. પરંતુ એમને આ પ્રદર્શન કરવાનું છે. ઘણા વર્ષોની આપણે કહી શકીએ, ઘણા વર્ષોથી મહેનત કરી રહ્યા હોય તો આ થઈ શકે, શક્ય છે. તો પિતા એ ત્યાં પેલી ઇમારત પર ઊભા રહી રહ્યા છે અને પોતાના પુત્રને ખભા પર બેસાડીને ચાલવાનો પ્રારંભ કરે છે. નીચે હજારો લોકો જોઈ રહ્યા છે. તેમાંથી કેટલા લોકોનો અવાજ આવી રહ્યો છે, અરે બેટા આ શું કરી રહ્યો છે, અરે તું તો હજી નાનો છે, અરે તું ક્યાં તારા પિતાની સાથે સાથે ચાલવા લાગ્યો છે, તારા પિતા તો કહે, એમને કહેવા દે, પરંતુ યદિ તારા પિતાનો પગ આમથી આમ પણ ખસી ગયો તો તું નીચે પડી જઈશ, તારા ભવિષ્યનું શું, તને તારી મૃત્યુ થઈ જશે, આ શું કરી રહ્યો છે, પાછળ હટી જા, ઉતરી જા. કેટલાય અવાજો આવી રહ્યા છે, હજારો લોકો એના એમના કાનમાં એવા અવાજો આવી રહ્યા છે. પરંતુ પિતાએ પાછળ વળીને પોતાના પુત્રને પૂછ્યું, બેટા તને મારા પર વિશ્વાસ છે ને, હું તને પડવા નહીં દઉં. પુત્રે કહ્યું કે હા પિતાજી, મને આપના પર પૂરો વિશ્વાસ છે. એટલું કહી એ ઇમારતનું દોરડું જે હતું એ પાર કરવા લાગ્યા. એમ કરી કરીને કેમ હેમ ખેમ કરીને બધા લોકો ત્યાં એકદમ સ્તબ્ધ રહી ગયા છે અને બધા બધે શાંતિ છવાઈ ગઈ. ત્યાં ચાલી રહ્યા છે, અધવચ્ચે પહોંચ્યા, અધવચ્ચે પહોંચીને ત્યાં પેલે પાર પહોંચ્યા અને પહેલી ઇમારતમાં પહોંચી ગયા. હવે ફરી ત્યાંથી આમ આવવાનું છે, ત્યારે પ્રદર્શન પૂર્ણ થશે. ફરી ત્યાંથી આમ આવવાનું હોય અને ત્યારે ફરી હજારો લોકોનો અવાજ આવે, નીચેથી કેટલાય બે ચાર અવાજ આપણને સંભળાય કે અરે આ નો કર, અરે બેટા આ પાર થઈ ગયું પણ આમથી આમ નહીં અવાય, બેટા આ ન કર, તું હજી નાનો છો, તારા ભવિષ્યનું શું? અને ઘણા લોકો એને સમજાવે છે. અને ત્યારે એ પિતા ત્યાંથી અવાજમાં અવાજ મારીને પૂછે છે, પડકાર કરીને પૂછે છે કે તો આપને બધાને વિશ્વાસ છે કે હું આ પાર કરી લઈશ? હવે બધાને બે ચાર જણા ત્યાં હતા, એમને વિચાર આવ્યો કે આ પિતા અમે માનવાના નથી, એમને પુત્રને લઈને જવાના જ છે, તો થોડો ઉત્સાહ તો વધારીએ. કહ્યું હા હા, અમને તમારા પર પૂરો વિશ્વાસ છે, જેમ તમે પહેલી ઇમારતથી બીજી ઇમારત આવી ગયા એમ બીજી ઇમારતથી પહેલી ઇમારત પણ ચાલ્યા જશો, મને પૂરો વિશ્વાસ છે. કહ્યું હા હા પૂરો વિશ્વાસ. અને ત્યારે આ બધું આ વચનો સાંભળીને એ પિતા ત્યાં ખૂબ હસ્યા અને ત્યારે પૂછ્યું કે અચ્છા, તો કોઈને મારા પર વિશ્વાસ હોય તો આમાંથી મારા પુત્રના સ્થાન પર કોઈ એક બીજો વ્યક્તિ આવીને મારા ખભા પર ચડી શકે? શાંતિ છવાઈ ગઈ, કોઈ કંઈ જવાબ આપી રહ્યું નથી કે વિશ્વાસ છે, પરંતુ બધાને મનમાં એમ વિચાર આવે, એકવાર પણ પગ ડગ્યો અને અમારી જ વખતે ડગ્યો અને અમે જ પડી ગયા તો ખોટો આ ઉત્સાહ છે, ઉમંગ છે, એ ખૂબ દુષ્પરિણામના ન બદલાઈ જાય. તો બધા એ શાંતિ છવાઈ ગઈ, કંઈ ન કહ્યું. અને જ્યારે શાંતિ છવાયેલી જોઈ ત્યારે પિતાએ પુત્રને કહ્યું, ચાલ બેટા, બેસી જા ખભા પર અને ફરી આપણે અહીંથી પેલે પાર જવાનું છે. અને ફરી એ દોરડું ત્યાંથી દોરડા પર ચાલીને પેલી ઇમારત તરફ ગયા. અને ત્યારે એ નાની વાર્તા પરથી આપણને શીખ મળે છે કે એવો વિશ્વાસ જેવો વિશ્વાસ એ પુત્રને પોતાના પિતા પર હતો. આ પિતા છે એ આપણા પિતા છે, પુત્ર છે એ આપણે છીએ. અને જે નીચે ઉભેલા હજારો લોકો જે પ્રદર્શન જોઈ રહ્યા હતા એ આપણી આસપાસનો આ સંસાર છે. એમાં બધા આવી ગયા, આપણા કુટુંબીજનો, મિત્રજનો, આપણા સખાઓ બધા આવી ગયા. તો એ એ લોકો એ આપણો આ સંસારી લોકો છે જે આપણને આગળ વધવાથી રોકશે, જે આપણા પિતા પર વિશ્વાસ કરવાથી રોકશે, જે આપણા પર જ્યારે જ્યારે આપણે ઉન્નતિના માર્ગ પર હશું ત્યારે આપણને આડા અવળા માર્ગ પર, અન્ય માર્ગ પર લઈ જવાનો પ્રયાસ કરશે. પરંતુ આપણો વિશ્વાસ આપણા પિતા અર્થાત આપણા પરમાત્મા પર એટલો દ્રઢ હોવો જોઈએ કે એ વિશ્વાસ કોઈ આવીને ડગમગાવી શકે નહીં. એ પિતા છે એ કોણ છે? આપણા પરમાત્મા છે. એ પુત્ર છે એ કોણ છે? એ આપણે છીએ. કે જ્યારે આપણે ભક્તિ કરીશું, આધ્યાત્મિક રીતે પ્રભુને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરીશું, ત્યારે હજારો લોકો આવીને કહેશે કે અરે તું તો હજી નાનો છો, અરે તારે ક્યાં ભક્તિ કરવાની ઉંમર છે, અરે ભક્તિ તો ગડપણમાં કરવાની હોય, ભક્તિ તો વૃદ્ધાવસ્થામાં કરવાની હોય, ભક્તિ કાંઈ કરવાની ઉંમર છે અત્યારે? ખૂબ બધા મિત્રો સાથે બહાર ફરવા જા, આનંદ કર, અત્યારે તો આનંદની ઉંમર છે. બધા આવી આવીને આપણને એવો સમજાવવાનો પ્રયાસ કરશે, પરંતુ જો આપણો વિશ્વાસ આપણા પરમાત્મા પર દ્રઢ હશે તો કોઈ આવીને આપણા મનને હલાવી શકશે નહીં. તો એવો જ વિશ્વાસ રાજા માંધાતા.